ટંકારિયા હાઈસ્કૂલ ટંકારિયાના gujarat બોર્ડના જાહેર થયેલા વિજ્ઞાન પ્રવાહના પરિણામમાં પટેલ ફાતેમા ઈશાક સાતસોમાંથી છસો સાત ગુણ મેળવી એક્યાસી પોઈન્ટ એકોતેર ટકા અને સત્તાણું પોઈન્ટ એંસી પર્સન્ટાઇલ રેન્ક સાથે પ્રથમ ક્રમ મેળવ્યો છે. પટેલ ઝીશાન લુકમાન સાતસોમાંથી પાંચસો ને તોતેર ગુણ મેળવી એક્યાસી પોઈન્ટ પંચ્યાસી ટકા અને ત્રાણું પોઈન્ટ ઓગણચાલીસ પર્સન્ટાઇલ રેન્ક પ્રાપ્ત કરી બીજો ક્રમાંક મેળવ્યો છે. નાયક સામિયા શબ્બીર સાતસોમાંથી પાંચસો ને છાસઠ ગુણ મેળવી એંસી પોઈન્ટ પંચ્યાસી ટકા, બાણું પોઈન્ટ બાર પર્સન્ટાઇલ રેન્ક સાથે ત્રીજો ક્રમ પ્રાપ્ત કર્યો છે. શાળાનું પરિણામ બાણું પોઈન્ટ તેતાલીસ ટકા આવ્યું છે. ઉત્કૃષ્ટ પરિણામ મેળવવા બદલ શાળાના તમામ સ્ટાફ અને વિદ્યાર્થીઓને શાળાના આચાર્ય ગુલામ આઈ પટેલ તથા માનદ મંત્રી શ્રી અબ્દુલ મુસા ભૂતાવાલા તરફથી ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા.
મારું નામ નાયક સમિયા સબ્બીર છે. હું ટંકારિયા હાઈસ્કૂલમાં ભણું છું. આ વર્ષે બે હજાર ત્રેવીસ ચોવીસમાં મેં બાર સાયન્સ કમ્પ્લીટ કર્યું છે અને મારું રિઝલ્ટ પણ ખૂબ જ સારું આવ્યું છે. મેં આ વર્ષે એંસી પોઈન્ટ પંચ્યાસી પર્સન્ટેજ ત્રીજા ક્રમાંક સાથે મેળવ્યો છે અને મારી શાળાનું રિઝલ્ટ પણ ખૂબ જ સારું આવ્યું છે. મારી શાળાનું રિઝલ્ટ બાણું પોઈન્ટ તેતાલીસ છે. આજે મારું સારા પરિણામનું બધું જ ક્રેડિટ હું મારા વિજ્ઞાન પ્રવાહના તમામ શિક્ષકો, મારા આચાર્યશ્રી અને મારા મા બાપને આપવા માગું છું. ટંકારિયા હાઈસ્કૂલના શિક્ષકોનું ખૂબ સારું મેનેજમેન્ટ, ટંકારિયા હાઈસ્કૂલના શિક્ષકોનું ભણતરના કારણે આ આજનું સારું રિઝલ્ટ શક્ય બન્યું છે. હું આશા રાખું છું આગળના વર્ષોમાં પણ ખૂબ સારું રિઝલ્ટ આવશે.
મેં the Tankaria high school ટંકારિયામાં બાર સાયન્સમાં બીજો ક્રમાંક મેળવ્યો છે, જેમાં મારા ઓવરઓલ પર્સન્ટેજ એક્યાસી પોઈન્ટ પંચ્યાસી ટકા અને સાયન્સ પર્સન્ટેજ ઇઠ્યાસી ટકા મેળવેલા છે, જેનો હું શ્રેય પ્રથમ અલ્લાહને, ત્યારબાદ મારા મા બાપને તથા શાળા અને શાળાના આચાર્ય શ્રી ગુલામ સરને તથા વિજ્ઞાન પ્રવાહના તમામ સ્ટાફને આપું છું.
પટેલ ફાતિમા ઇસાક વલી છે. હું માંકડ ગામની રહેવાસી છું અને ટંકારિયા હાઈસ્કૂલમાં અભ્યાસ કરું છું. મેં મારો અગિયાર બાર સાયન્સનો પ્રવાહ ટંકારિયા હાઈસ્કૂલમાં પૂર્ણ કર્યો છે અને તેમાં મેં છ્યાસી પોઈન્ટ એકોતેર પર્સન્ટેજ અને પ્રથમ ક્રમાંકે ઉત્તીર્ણ થઈ છું. તે બદલ હું મારા અલ્લાહ, મારા માતા પિતા, મારા ગ્રાન્ડ પેરેન્ટ્સ, પ્રિન્સિપાલ સર અને તમામ સાયન્સ સ્ટાફ અને સ્કૂલ મેનેજમેન્ટનો આભાર વ્યક્ત કરું છું. હું એ માટે ખૂબ જ ગર્વ અનુભવું છું કે મને ટંકારિયા હાઈસ્કૂલમાં અભ્યાસ કરવા માટેની સુનેરી તક મળી.
રિયાઝ પટેલનો report, S nine news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.